Hi everyone, welcome to Arpitas CUISINE. સરગવાના પાનની ઉપયોગ તો બધાને ખબર જ છે, ખૂબ જ હેલ્ધી છે. તો સરગવો જેટલો હેલ્ધી છે તેના પાન એટલા જ ગુણકારી છે. કિડ્સ તો ખાઈ નથી શકતા, તો આ રીતે તેને કોઈ પણ રેસીપીમાં તેનો ઉપયોગ કરવામાં આવે તો ખૂબ જ હેલ્ધી બને છે. અનેક વાનગીઓ આપણે સરગવાના પાનમાંથી બનાવીએ છીએ. તો આજે આપણે સરગવાના પાનમાંથી મુઠિયા બનાવીશું, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે, ખૂબ જ હેલ્ધી છે અને એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે, એટલી ટેસ્ટી રેસીપી બને છે. તો આજે આપણે સરગવાના પાનમાંથી મુઠિયા બનાવીશું. તો આ સરગવાના પાનને આપણે છૂટા કરી લીધા છે અને ફક્ત પાનને આ રીતે તોડીને એકદમ સારી રીતે ધોઈ નાખવાના અને તેને એકદમ ઝીણા એવા કટ કરી લેવાના છે. તો આ રીતે તેને આપણે ઝીણા એવા કટ કરી લઈશું. તો હવે લોટ બાંધીશું અને એક વાસણમાં બધા જ કાપેલા પાનને એડ કરી દઈશું. તો બે વાડકી જેટલા મેં સરગવાના પાન લીધા છે, તેમાં એક વાડકી જેટલા કોથમીર ઝીણી સમારેલી એડ કરીશું, એક વાડકી છીણેલી દૂધી એડ કરીશું, એક કપ ઘઉંનો લોટ એડ કરીશું, વન ફોર્થ કપ ચણાનો લોટ એડ કરીશું, એક ચમચી જેટલી હળદર, ચપટી જેટલો હિંગ એડ કરીશું, બેથી ત્રણ ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, એકથી બે ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું, ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું, એક ચમચી જેટલી સુગર એડ કરીશું, બેથી ત્રણ ચમચી ઓઇલ એડ કરીશું, ચપટી જેટલો ઈનો પાવડર એડ કરીશું. તો હવે હાથથી બધું મિક્સ કરી લઈશું. તો આ રીતે તેને મસળીને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણે જરા પણ પાણીનો ઉપયોગ નથી કરવાનો. દૂધી છે એટલે તેમાંથી પણ થોડું પાણી છૂટશે અને વન ફોર્થ કપ જેટલી આપણે દહીં એડ કરવાનું છે. દહીં ના હોય તો તમે છાશનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે તેને મિક્સ કરી લઈશું.
અને ઈનો ના હોય તો તમે સોડા ચપટી જેટલો એડ કરવાનો, એટલે એકદમ સોફ્ટ એવા આપણા મુઠિયા ઢોકળા બને છે. તો આ રીતે આપણે તેનો ડો બાંધી લીધો છે. થોડું ઓઇલ એડ કરીશું, એકથી બે ટીપા જેટલું ઓઇલ એડ કરીને તેને એકદમ સારી રીતે મસળી લેવાનો છે. તેમાંથી આપણે લુવા કરી લઈશું. તો તેમાંથી આ રીતના મુઠિયા કરી લેવાના છે. તો એક બાજુ આપણે ઢોકળિયાને ગરમ કરવા મૂકી દેવાનું અને ઢોકળિયું ગરમ થઈ જાય એટલે તેમાં આ મુઠિયાને મૂકી દેવાના છે. તો આપણા મુઠિયા રહી ગયા છે, હવે તેને બાફવા માટે મૂકી દઈશું. તો ઢોકળિયું એકદમ સારું એવું ગરમ થઈ જાય એટલે તેમાં આપણે મુઠિયાને મૂકી દેવાના છે. તો પચીસથી ત્રીસ મિનિટ માટે મુઠિયાને બાફી લઈશું. તો પચીસથી ત્રીસ મિનિટ થઈ ગઈ છે અને મુઠિયાને આપણે જોઈ લઈશું, ચેક કરી લઈશું. તો ચાકુથી આ રીતે ચેક કરી લેવાનું, તો ચોટે ના તો આપણા મુઠિયા રેડી છે. તો હવે મુઠિયાને આપણે આ રીતે કટ કરી લેવાના છે. તો થોડા ઠંડા થાય પછી આ રીતે તેને કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ આપણા મુઠિયા બન્યા છે. તો બધા મુઠિયા આ રીતે આપણે કટ કરી લીધા છે. તો હવે તેનો વઘાર કરીશું. જે પેનમાં આપણે મુઠિયાને બાફ્યા હતા તે જ પેનમાં તેને કોરું કરીને ઓઇલ એડ કરી દઈશું. ઓઇલ ગરમ થાય એટલે તેમાં એક ચમચી જેટલી રાઈ, ચપટી જેટલું જીરું અને એક ચમચી જેટલું તલ એડ કરીશું. હવે જે મુઠિયા બાફ્યા હતા તે અંદર એડ કરી દઈશું અને તેને આ રીતે મિક્સ કરી લઈશું.
તો આ આપણા મુઠિયા રેડી છે. તો આ આપણા સરગવાના પાનના મુઠિયા રેડી છે. તેને ગરમા ગરમ સર્વ કરીશું. તો સોસ સાથે કે ચટણી સાથે તમે સર્વ કરી શકો છો. તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકદમ હેલ્ધી અને યમ્મી એવા સરગવાના પાનના મુઠિયા તમે એકવાર ખાશો ને તો વારંવાર ખાવાનું મન થશે અને બનાવવાનું મન થશે. તો તમને આ રેસીપી કેવી લાગી પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. રેસીપી ગમે તો વધારેમાં વધારે શેર કરજો.